મુખ્ય માંગણીઓમાં તો એવું કે જેટલું અમને કામ અમારી જોડે કરાવે છે એટલું વેતન મળતું નથી, અને કામ એટલી એવું કરાવે છે કે જે અમને ખબર પણ ના હોય. સરકાર નવી નવી યોજનાઓ બહાર પાડે, પછી બધા લાભાર્થીઓ અમે રસ્તામાં જતા હોય કે ગમે ત્યારે અડધી રાતે ફોન કરે કે બેન, આ છોકરીઓને પાંચ હજાર દર મહિને મળવાના છે કે યુટ્યુબ પર અમે જોયું તો આંગણવાડી તરફથી તમને મળવાનું કહ્યું છે, તો કેવી રીતે મળશે તમે અમને જાણકારી આપો. ગમે ત્યારે ગમે તેના કોલ આવી જાય.
સરકાર તમારી વાતો કેમ સાંભળતી નથી?
શી ખબર અમને શું સમજી બેઠી છે, અને એમની બધી યોજનાઓ અમારા માથે થોપી દે છે. પછી આ ભાજપના ગમે તે કાર્યક્રમો હોય, તો હમણાં જ આ પંદર દિવસમાં અમે ચાર વખત ભાજપના કાર્યક્રમમાં ખાલી ખાલી માથા બતાવવા માટે ગયા છીએ. તો ગમે ત્યારે અમારો ઉપયોગ કરવાનો અને પછી પગાર વધારો આવે કે બજેટ બહાર પડે ત્યારે અમને એ કરવાના, સાઈડમાં મૂકી દે છે.
સર સરકારી કર્મચારી પોતાના સ્વાર્થ માટે તમારી જોડે કામ કરાવે છે?
બહુ બહુ કામ કરાવે છે, બધા કામ અમારી જોડે કરાવે છે, કારણ કે અમે છેવાડાના માણસ સુધી અમારી એ હોય, બધાની ઓળખાણ હોય, અમે બધાને ઓળખતા હોઈએ સ્લમ વિસ્તારમાં, એટલે એ લોકો બધા કામ અમારી જોડે જ કરાવતા હોય છે.
મારું નામ જોશી રૂપાબેન છે. હું છેલ્લા અઢાર અઢાર વર્ષથી આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. અમારી મુખ્ય માંગ એક છે કે અમને લઘુત્તમ વેતન મળવું જોઈએ. દિલ્હી સરકારનું લઘુત્તમ વેતન ઓછામાં ઓછું સત્તર હજાર બસો છે અને ગુજરાત સરકારનું બાર હજાર બસો છે, તો અમને બાર હજાર કે સત્તર હજાર નથી મળતા. અને બીજું કે બધા આપણા જેટલા જિલ્લા છે બધા જિલ્લામાં લગભગ ચાર જિલ્લા એવા છે કે જેમાં ઓછું છે, બધા જિલ્લામાં સત્યાવીસ હજાર અઢાર હજાર એવું છે. તો આપણે એવું કહે છે કે ગતિશીલ ગુજરાત, તો શું આમાં એમના બહેનોના કામ માટે એમને ગતિ નહીં દેખાતી? અને બીજું કે સરકારની કોઈ પણ યોજના હોય તો એમાં બહેનો જ એમને મળે છે. કઈ બી યોજનામાં નીચે લખી લે કે આંગણવાડીનો સંપર્ક કરવો, અમને તો જાણ પણ ના હોય. તો બધી યોજનાઓ જ્યારે બહાર કાઢે ત્યારે સરકારના બહેનો દેખાય છે, તો સરકારે પોતાનું બજેટ બહાર કાઢ્યું ત્યારે શું બહેનો ના દેખાય? મોદી સાહેબ તો અમને એવું કહે કે બહેનો તમે જ્યારે મને એક કોલ કરશો તો હું ચપ્પલ પહેર્યા વગર અમદાવાદ દોડતો આવીશ કે ગુજરાતમાં આવીશ, પણ ત્યાં ગયા પછી મોદી સાહેબ પોતાની માતા યશોદાઓને ભૂલી ગયા છે.
શું છે તમારી મુખ્ય માંગો અને સરકાર કેમ સાંભળતી નથી?
અમારી મુખ્ય માંગણી છે અમને છવ્વીસ હજાર લઘુત્તમ વેતન મળવું જોઈએ. અને અમારો જે પોષણ ટ્રેકર છે એમાં અમને મોબાઈલ આપ્યા હતા, એ મોબાઈલ પાંચ છ વર્ષ થયા તો બધી બહેનોના મોબાઈલ ડેડ થઈ ગયા છે, તો પણ અમે અમારા મોબાઈલમાં કામ કરીએ છીએ. જબરજસ્તી કરાવે છે. તો સરકારે અમને આજથી આઠ મહિના પહેલાં કીધેલું, અમારી પાસે બેઠક થઈ ત્યારે, કે અમે તમને પૈસા આપીશું મોબાઈલના, તો હજુ સુધી એ પણ નથી આપ્યા. અને પાંચ આપણા સાત જિલ્લા છે મહાનગરપાલિકાઓ.
બરાબર, બધી રસોઈ કરવાની, ચોખા લાવવા મૂકવા, સફાઈ કરવાની.
હે, અને પગાર કેટલો? પાંચ હજાર. તો આના કરતા તો બંગલાનું કામ કરવા જવું સારું. એક કામને એક હજાર રૂપિયા આપે, ત્રણ કામ કરે ત્રણ હજાર રૂપિયા આપે. એક કલાકમાં કામ કરીને ઘરે આવતા રહી. આ પાંચ કલાક નોકરીના અમારે કેટલા કામ થાય? બીજે કામ કરવા જાય તો દસ હજાર પંદર હજારનું કામ થઈ જાય અમારે.
તમારી મુખ્ય માંગણીઓ મુખ્ય માંગણીઓ તમારી શું છે?
બસ આ પગાર વધારો, કાયમી કરો. અરે કાયમી ન કરે તો કાંઈ નહીં, પણ અમને મારી વાત સાંભળો. નરેન્દ્રભાઈ મોદી જ્યારે ચૂંટાણા નતા ને ત્યારે માતા યશોદા એવોર્ડ હતો ને અમદાવાદમાં મેમનગર, ત્યારે એવું કીધું હતું કે આંગણવાડી હેલ્પર બહેનો કે વર્કર બહેનો રિટાયર થાય ને તો એક લાખ પંચોતેર હજાર મળશે. જ્યારે નહોતા ચૂંટાણા ત્યારે, તો અત્યારે તો બધી સત્તા એના હાથમાં છે, તો કેમ નથી આપતા? બરાબર છે ને? એક લાખ પંચોતેર મારી પાસે તો હું તો જ્યારે રિટાયર થાય તો હું તો કાગળ લખું, ચેક દિલ્હી પહોંચી ના કેમ આપે? તમે બોલ્યા હતા, બરાબર છે ને? તમારે સત્તા નથી તોય બોલ્યા હતા, હવે તો તમારા હાથમાં સત્તા છે, કેમ નથી આપતા તમે?
ઓકે ઓકે બહેન, ઓકે.
બરાબર, આજ અમારી માંગણી છે.
મારું નામ સતીશભાઈ પરમાર, ગુજરાત સીઆઈ ટુનો પ્રેસિડેન્ટ છું.
શું છે આપની મુખ્ય માંગણીઓ?
મુખ્ય માંગણી અમારી એક જ છે, કેટલા સમયથી અમે કન્ટિન્યુઅસ લડતા આવ્યા છે કે અમને કાયમી કરો. કાયમી ના કરો તો જે સરકારી કર્મચારીની આજે નિમણૂક થાય તો એને લઘુત્તમ પગાર જે ગણતરી થાય તો છવ્વીસ હજાર રૂપિયા થાય. એટલે અમારી મુખ્ય માંગણી છવ્વીસ હજાર રૂપિયા લઘુત્તમ પગાર અમને આપે એ અમારી મુખ્ય માંગણી છે. એના માટેની આ લડાઈ અમે લડી રહ્યા છીએ.
તમારો હોદ્દો અને નામ જણાવો.
મારું નામ સતીશભાઈ પરમાર છે, ગુજરાત સીઆઈ ટુનો હું પ્રેસિડેન્ટ છું.